ત્રીસમીએ બપોરે બે વાગ્યાથી એક પ્લેટિના બાઇક પર સવાર ગઠિયાએ રાહદારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું હતું ચોકબજાર પારસ સોસાયટી પાસેથી દેવડી રોડ કતારગામ સુમુલ ડેરી રોડથી મૈદેરપુરા વિસ્તારના ત્રણ પોલીસ મથકના આઠ કિમી વિસ્તારવા રૂટ પર જે વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો દેખાય તેનો ફોન આંચકી લીધો હતો બે કલાકના સમયગાળામાં આઠ વ્યક્તિના મોબાઈલ ફોન આંચકી લેવાની ઘટનાને પગલે ભોગ બનેલા લોકો આ ત્રણેય પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી ગયા હતા લોકોની કારાગળ વચ્ચે પોલીસે સીસીટીવી ચેક કરતા કતરગામ પોલીસ આ શખ્સને ઓળખી ગઈ હતી ઉત્તરાયણમાં બે ગુનામાં થોડાક સમય પહેલાં જ પકડાયેલો અને કોસાળ આવાસમાં રહેતો સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીને પોલીસ ઉચકી લીધો હતો સુમિતની પાસેથી પોલીસે ચોરીના મત્તાના ત્યાંસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો રહો માતૃભૂમિ તારીખ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાય આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના બે બનાવો ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઇઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કહેથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોક બજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે આ કામના આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે આમ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે તેથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ અને આરોપીઓ સાથે અન્ય કોઈ સહઆરોપીઓ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરેલી